હેલો ગાઈઝ, મારું નામ વિપુલ છે. આજ મારા ગુરુ ફેરા ફરે છે એ હું આજ તમને બતાવું છું મારા ગુરુ કેવી રીતે ફેરા ફરે છે. આ છે મારા ગુરુ, ફરે છે ફેરા. ધમભાઈ ટ્રેક્ટર પર બેઠા છે. વરસાદ આવે છે મિત્રો. વરસાદ એ અંધારેલો છે મિત્રો બહુ. ફેરા ભરે છે એ મારા ગુરુ છે, એ બાજુમાં બાજુમાં બેઠા એ ધમભાઈ છે, જેવો જેસીબી ના માલિક છે. વરસાદ ચાલુ થઈ ગયો છે મિત્રો. સામે પાછળ એક ટ્રેક્ટર આવે એ પણ ભરવાનું છે. આ ટ્રેક્ટરને ભરવાનું છે આપણે. આવી ગયું છે ટ્રેક્ટર.
આ ફેરો ભરી દીધો છે ત્રણ મિનિટ ને તેત્રીસ સેકન્ડે. અને લંબાઈ ટ્રેક્ટર ઉપાડીને ફૂલ બાકાચી બોલાવી દીધી છે. પલનની ઘોડે જવા દીધું છે એ ટ્રેક્ટર. હવે અમારા ગુરુજી તૈયાર થઈને બેઠા, ટ્રેક્ટર આવે એટલે સીધું નાખી દઈએ કે. થોડીક મસ્તી મજાક તો કરવી પડે મિત્રો. આવા દીધું છે રિવર્સ હેલિકોપ્ટરની ઘોડે. જાઓ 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 વાત.